કચ્છ જિલ્લામાં શિક્ષકોની ગંભીર ઘટને કારણે હજારો વિદ્યાર્થીઓ શિક્ષણના અધિકારથી વંચિત રહી રહ્યા છે, જેના કારણે સ્થાનિક સ્તરે ભારે રોષ જોવા મળી રહ્યો છે. આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સ્થાનિક શિક્ષકોની ભરતી માટે ચલાવવામાં આવતી લડત હવે વધુ તીવ્ર બની ગઈ છે. મુન્દ્રા તાલુકાની સૌથી મોટી શાળા લુણી જેનું જીવંત ઉદાહરણ છે. અહીં 495 વિદ્યાર્થીઓ સામે મહેકમ 14 શિક્ષકોનું હોવા છતાં માત્ર 5 જ શિક્ષકો કાર્યરત છે. આ પરિસ્થિતિમાં બાળકો કેવી રીતે ભણશે અને નવી શિક્ષણ નીતિનું અમલીકરણ કેવી રીતે થશે તેવા સવાલો ઉઠ્યા છે. આ ઉપરાંત ભુજની ભારતનગર પાટિયા શાળાના 150 વિદ્યાર્થીઓએ સ્વતંત્ર શાળા મંજૂર ન થવાને કારણે લિવિંગ સર્ટિફિકેટ કઢાવી શિક્ષણનો બહિષ્કાર કર્યો છે. ભુજના ગજોડ, રતનાલ, નવીનાળ, ડેપા, હટડી, મોટી તુંબડી, લુણી, બરાયા અને ગુંદાલા જેવા અનેક ગામોના વિદ્યાર્થીઓએ અમને શાળામાં તો મૂકી દો છો, પરંતુ શાળામાં શિક્ષક જ નહીં તો અમે ત્યાં જઈને શું કરીશું ના નારા સાથે આખા ગામમાં રેલી યોજી તંત્રને જગાડવા પ્રયાસ કર્યો હતો.
મારું નામ યુવરાજસિંહ જાડેજા છે. હું અંજાર તાલુકા પંચાયતનો વિપક્ષી નેતા છું. આજે અમે કચ્છમાં શિક્ષકોની ઘટ બાબતે રજૂઆત કરવા આવ્યા છીએ. કચ્છની અંદર વર્ષોથી શિક્ષકોની ઘટ છે. હાલ 41, 48, 4700 કે 4800 જેવી શિક્ષકોની ઘટ છે, ત્યારે સરકાર દ્વારા સ્પેશિયલ ભરતી 4100 શિક્ષકોની કરવાની જાહેરાત કરવામાં આવી, પણ હજી સુધી 2 મહિના થઈ ગયા, શિક્ષણ કાર્ય ચાલુ થઈ ગયું, હજી સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. હવે આગામી દિવસોમાં એવું સંભળાય છે કે નિવૃત્ત શિક્ષકોને આ જગ્યાઓ પર શિક્ષણ કાર્ય સોંપવામાં આવશે. આજે રજૂઆત કરવા આવ્યા ત્યારે અનેક ગામોથી વિદ્યાર્થીઓ આવેલા છે. આપ જોઈ શકો છો કે અનેક ગામોમાં અત્યારે શિક્ષકો ઝીરો શિક્ષકથી ચાલી રહી છે. ઘણી શાળાઓ એવી છે કે માત્ર એક અથવા બે શિક્ષકોથી ચાલી રહી છે. માણસને જીવવા માટે ખોરાક જોઈએ, પણ માણસને માણસ થવા માટે જ્ઞાન જોઈએ, શિક્ષણ જોઈએ. હવે આ શિક્ષણ ક્યાંથી મળશે જ્યારે શાળાઓમાં શિક્ષકો જ નહીં હોય? તો શિક્ષકોની ઘટ વહેલી વહેલી તકે પૂરી કરવામાં આવે એ બાબતે આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મુન્દ્રા તાલુકા કક્ષાએથી આ બાબતે એક આંદોલનની શરૂઆત કરવામાં આવી. સ્થાનિકે ત્યાં તંત્રને માહિતગાર કરવામાં આવ્યા, માંગણી કરવામાં આવી અને એ કાર્યક્રમના ભાગરૂપે આગામી અમે જિલ્લા શિક્ષણ અધિકારીને મળ્યા, ડીડીઓ સાહેબને મળ્યા, શિક્ષણ અધિકારી સાહેબને મળ્યા અને આના ભાગરૂપે આજે કલેક્ટર સાહેબને આવેદન આપીને વિનંતી કરી છે કે વહેલામાં વહેલી તકે આ ઘટ શિક્ષકોની છે એ પૂરી કરવામાં આવે, જેથી કરીને કચ્છનું શિક્ષણ, કચ્છનું ભાવિ આગામી દિવસોમાં બરબાદ ન થાય.
હું ઉમર સમા, એસએમસી અધ્યક્ષ, જામકુંડરિયા ઝાલાણીવાસ અને પશ્ચિમ શિક્ષણ પરિષદ અધ્યક્ષ. આજે અમે આવેદનપત્ર સમગ્ર કચ્છથી પધારેલા લોકો, આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ, અમારો પશ્ચિમ શિક્ષણ પરિષદ એમ જ અન્ય સંસ્થાઓ, એસએમસીના સભ્યો, સરપંચશ્રીઓ, ચૂંટાયેલા તાલુકા જિલ્લા પંચાયતના પ્રતિનિધિઓ, બિન રાજકીય રીતે કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. કચ્છ જિલ્લો નહીં પણ પ્રદેશ છે. કચ્છમાં શિક્ષકોની ખૂબ ઘટ છે, ત્યારે નખત્રાણાનું નાની બની, લખપત, અબડાસાનું છેવાડાનું પટ્ટો, બની પશ્ચિમની 126 પ્રાથમિક શાળાઓ, ખડીર અને તમામ વિસ્તાર જે છે એમાં શિક્ષકો ખૂબ ઘટ છે. એના માટે આજે અમે આવેદનપત્ર આપવા આવે છે કે કચ્છની શાળાઓમાં કચ્છી શિક્ષકોની ભરતી થાય અને કચ્છનું ગરીબ બીપીએલ જીવન જીવતો બાળક એ ભણી શકે એના માટે આજે અમે સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
મારું નામ વીરભદ્રસિંહ કૌશિક જાડેજા, શ્રી રાજપૂત કરણી સેના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ. આજે આવેદનપત્ર એટલે આપવામાં આવ્યું કે શિક્ષકની જે ઘટ છે, આજે ગામડે ગામડે શિક્ષકો નથી. સ્કૂલો તો જર્જરિત છે, એની તો આપણે માગણી, પણ શિક્ષકો પણ નથી પૂરા મળતા. આપણી કચ્છની કમનસીબી છે. આપણે અત્યારે ધંધા રોજગાર કે નોકરી માટે માંગણી કરવાની હોય એની જગ્યાએ કમનસીબી આપણે શિક્ષણ માટે માંગણી કરવી પડે, એટલે દુઃખની વાત છે. તો વધુ વધુ જલ્દી જલ્દીમાં શિક્ષક આપે અને એમાંય કચ્છના લોકલ જે પણ શિક્ષક ભણેલા હોય એમને ચાન્સ આપે એવી વિનંતી કરીને મેં મામલતદાર કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. એમના દ્વારા કહેવામાં આવ્યું કે હું ઉપર રજૂઆત કરીશ અને આ વાત પહોંચાડીશ એવી એમણે ખાતરી આપી છે.
મારું નામ સિકંદર સુમરા છે, ભારતનગર પુલપાટિયાનો રહેવાસી છું. સાહેબ, અમારી રજૂઆત એ હતી કે અમે છેલ્લા 7 વર્ષથી માંગણી કરી રહ્યા છીએ સ્વતંત્ર શાળા માટેની. અમારા 154 વિદ્યાર્થીઓ છે. અમે 3 વખત ગાંધીનગર લેવલે અહીંયાથી દરખાસ્ત મોકલી છે, તેમ છતાં પણ અમારી દરખાસ્ત અત્યારે લાસ્ટ 25 તારીખના નામંજૂરીનો લેટર અમને ગાંધીનગર નિયામક તરફથી આપવામાં આવ્યો છે. એના અનુસંધાને અમે 154 બાળકોને શાળામાંથી એલસી કઢાવી લીધી છે અને એ બાળકોને સાથે લઈને અત્યારે અમે કલેક્ટર સમક્ષ રજૂઆત કરવા માટે આવ્યા છીએ. હા, કલેક્ટર સાહેબ દ્વારા અમને હૈયાધારણ આપવામાં આવી છે કે તમારો જે શાળાની માંગણી છે એ સત્વરે પૂરી કરવામાં આવે છે. અમે કલેક્ટરશ્રીને 8 દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે. જો સત્વરે અમારી શાળાની માંગણી પૂરી કરવામાં નથી આવતી તો અમે બધા બાળકો અને વાલીઓને સાથે લઈ અને ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરીશું.
કચ્છની અંદર વર્ષોથી શિક્ષકોની ઘટનો બહુ મોટો પ્રશ્ન ચાલી રહ્યો છે. આજકાલનો પ્રશ્ન નથી, આ 20એક વર્ષથી ચાલતો પ્રશ્ન છે અને શિક્ષણનું સ્તર નીચે જતું જાય છે દિવસે ને દિવસે. આજે પણ લગભગ 40થી 50% શિક્ષકોની કચ્છની અંદર ઘટ છે. વચ્ચે ખૂબ વિરોધ થયો, મીડિયાએ પણ સારી બધી નોંધ લીધી. એના કારણે કચ્છને 4100ની સ્પેશિયલ ભરતીના નામે એક લોલીપોપ આપી દેવામાં આવ્યો અને અત્યાર સુધી એની કોઈ પણ પ્રક્રિયા ચાલુ નથી થઈ. ગુજરાત રાજ્યની 13,500ની ભરતીની જે પ્રક્રિયા થઈ એમાં પણ કચ્છને સાઈડમાં મૂકી દેવામાં આવ્યું અને કચ્છની જગ્યાઓ 0 0 દેખાડી દેવામાં આવી. ત્યાં ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ, નિમણૂકો પણ થઈ ગઈ, શાળા પસંદગીની પ્રક્રિયા પણ પૂર્ણ થઈ ગઈ. ક્યાંક કોર્ટનો ઓર્ડર આવ્યો છે, સ્ટે છે, પણ કચ્છને એકદમ સાઈડમાં મૂકી દેવામાં આવ્યું અને કચ્છની આ વર્ષોની જે જૂની સમસ્યા છે શિક્ષક ઘટની, એના કારણે આજે કચ્છનો ઉમેદવાર છે એ કોઈ પણ તમે કચ્છીને કોઈ પણ સરકારી કચેરીની અંદર નહીં જો નોકરી કરતો, ન એ પછી વહીવટી વિભાગ હોય, શૈક્ષણિક વિભાગ હોય, પોલીસ વિભાગ હોય યા અન્ય કોઈ પણ વિભાગની અંદર કચ્છી માત્ર 2થી 5% નોકરી કરતા હોય છે. અને એનું મોટું કારણ છે શિક્ષણનું વર્ષોથી ચાલતું નીચું સ્તર, વર્ષોથી શિક્ષકોની ઘટ, કચ્છ પાસેથી વાર્ષિક 1 લાખ કરોડ રેવન્યુ લીધા પછી પણ જો સરકાર માત્ર કચ્છને શિક્ષકો પણ ન આપી શકતી હોય તો એનાથી મોટા કચ્છ માટે દુર્ભાગ્ય ન હોઈ શકે. કચ્છના જેટલા પણ પ્રતિનિધિત્વ કરતા પ્રતિનિધિઓ માટે એનાથી મોટી નબળાઈ ન હોઈ શકે. એ માંગને લઈ કે કચ્છમાં આ શિક્ષકોની ઘટ પૂર્ણ કરો, એ માંગને લઈને આજે કલેક્ટરને અમે આવેદન આપ્યું છે. જે એની પહેલાં પણ કાર્યક્રમો થઈ ચૂક્યા છે કે ગામે ગામના વિદ્યાર્થીઓ બારે આવી, શાળાની બારે આવીને બોલી રહ્યા છે કે અમને શિક્ષક આપો, અમને ભણવું છે. એવા દરેક ગામની અંદર કાર્યક્રમો થઈ રહ્યા છે. ભવિષ્યમાં પણ આગામી કાર્યક્રમો થશે અને જો કચ્છને શિક્ષકો ન આપીને અન્યાય થતો હોય તો ગુજરાત સાથે રહેવાનો અમને કોઈ શોખ નથી. અમે કચ્છીઓ કચ્છને ચલાવી લેશું, અલગ રાજ્યની માંગ સાથે અમે આગળ વધશું. કલેક્ટર દ્વારા અમારી માંગ ઉપર પહોંચાડવાની ખાતરી આપવામાં આવી છે. મેં કલેક્ટરને પણ પ્રશ્ન પૂછ્યો, જો આપને પ્રોપર શિક્ષણ ન મળ્યું હોત તો આપ અત્યારે આઈએએસ ન હોત. એટલે દરેક કચ્છીને, દરેક બાળકને શિક્ષણની જરૂરિયાત છે. શિક્ષણ આપો, પોતાની રીતે તો આત્મનિર્ભર થાય, નહીં તો કચ્છનો આજે જે બાળક ભણી રહ્યો છે એ ભવિષ્યમાં મજૂરી સિવાય કંઈ નહીં કરી શકે.